વલસાડના રોલા ગામે એક બંગલાના આંગણે રાત્રિ સમયે બાંધેલા પાલતુ કૂતરાને દીપડો ધીમા પગે આવી શિકાર કરવા જતાં કૂતરાના ગળામાં ચેન બાંધી હોવાથી દીપડાએ ભાગવા પડ્યું હતું. રોલા ગામે ડુંગરા ફળિયામાં રહેતા વિરલ દીપકભાઈ પટેલના બંગલામાં ગત રોજ મોડી રાત્રિના સમયે દીપડો પ્રવેશ કર્યો હતો, જે દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થતાં જુઓ કઈ રીતે ધીમા પગે ખૂંખાર દીપડો બંગલામાં કમ્પાઉન્ડમાં પ્રવેશે છે અને કૂતરાને પોતાનો શિકાર બનાવવાની કોશિશ કરે છે.